ગુડ મોર્નિંગ એમ જય શ્રી રામ બધાને. તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી બધાને. તો અમારે કવિ બેન તો અહીંયા હિંચકા ખાય છે.
હા
અમારે કવિ બેન તો હિંચકા ખાય છે. કા કવિ?
હા, તો ખાય તો આવું પૈસા ખાવા.
હમ લખવાનું ને કવિ?
ભગવાન હે પણ ઘડીક પછી.
તો અમારે કવિ તો હિંચકા ખાય છે હડલ.
હા,
ત્યાં જો બા જો અહીંયા વાડીની સોળી લાવેલા હતા.
તાર બાપાનો ફોન આવ્યો, કવિતા હું ભણવા જાય કે?
પવીનો ફોન આવ્યો હતો. કવિ કવિ ભણવા કેમ નથી જતી એમ?
હવે આવા સોળે આવીશ આવીશ.
બાએ કીધું કોઈના બા એમ કહે છે અહીંયા કવરાવ કોઈને હાથી કબા. તો છે ને મિત્રો, લાઇટ બહુ આજ કવરાતી હતી તો કાંઈ મજા નહોતી આવતી. તો જો બા છે ને એ જો અમારા વાડીના સોળા છે, જો તમે કેમ છે એટલા બાએ ફોલી મૂક્યા. સુંદર ઠેઠો તે વીડિયો બન્યા રહો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બન્યા રહો ઠેઠ સુધી વિડીયોમાં.
તો બાય મને સોળી ફલવા હાથ પાડી દીધી કે હાલ સોળી ફલવા. મારા દાદાએ ઘંટી ચાલુ કરી દીધી. અવાજ આવતો હોય તો ખબર નહીં તમને.
તો અમારે કવિ એમ કહે છે કે બાએ હાથ પડ્યો સોળી ફોલવા. કબા
હા,
મારા બાએ હાથ પડ્યો તો કવિતાને સોળી ફોલવા.
હા
તો કવિ એમ કહે છે દાદા એ કે આપણો વ્લોગ ઉતરતા હોય ને તારા જ ઘગડાટ ચાલુ કરે. હા કવિ?
હા,
ઢોકળા ભરડે છે એમ કે.
હા, ઢોકળા
ઢોકળા ભરડે છે. ઢોકળા ને એટલે ઢોકળાનો લોટ થાય.
ઢોકળા.
આપણે ઢોકળા બનાવવાના છે એટલે એમ કે
હા,
હા, ગાય.
કારા કવિ ઢોકળા બનાવવાના છે
આપણે કાલે
બેન બેન છે.
કાલ.
કાલ. તો તમારે બધાને ઢોકળા ખાવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કાઢી લે.
હા,
તો અમારે કવિ કંઈક કહે છે.
હું તો શું કહું, ખાવા આવો ઢોકળા એમ.
હમ તો અમારા સબસ્ક્રાઈબર છો ને તે અમે તમને ઢોકળાની ઇન્વાઇટ કરશું ઢોકળાની પાર્ટીમાં એમ કે.
હમ અમે ઇનાજ કરશું તમને બધાને.
હા, તો અમે તમને બધાને ભાઈ ઇન્વાઇટ કરશું. આપણે કાલ ઢોકળાનો પ્રોગ્રામ છે ને એ માટે. તો હાલો મિત્રો, ઘડીક હું પણ અહીંયા સોળી ફોલાવું. તો એમ મારા ભાઈ હજી ફોલી ન રહેતા કબા
હા,
અમે સોળી ફાલતા હતા, કાજલ કાકી આવી ગયા એ કાંઈ.
હા, હું સોળી ફોલવા માંડી. મારે કોઈની ફોલતા થાય ને ત્યારે હું કહું હાલ હું ફોલાવા જાઉં. હું આવી ગઈ સોળી ફોલાવા.
શાક મૂકી દેવું છે.
સાહી બને છે.
હમ બસ.
બા જોતા હતા એમ સાય થઈ ગઈ એમ.
હા, હું સોળી ખાતી હતા હેર હેર.
એટલી પડી છે હજી ને એટલી તો અહીંયા પડી, આટલી થઈ ગઈ.
હા
હા કવિ, હે
હા હા
તો જય માતાજી, જય બાપા સીતારામ. તો બધાને નવા વીડિયો તમારું બધાનું સ્વાગત છે. તો અમે જો આજ શું કહેવાય, હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો, તે હવે નવરા બેઠા હતી, સોળી ફોલા મળી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો તમે બધા હાલો સોળી ફોલવા.
અને કાલ ઢોકળા બનાવશે એનો વિડીયો આવશે. અને કાલે ને મારા ભાઈને લેવા જવાનું છે. હા, ધાનીવાડા.
ક્યાં લેવા જાવ? કોણ કોણ જાવ?
સમજાય બા.
પછી બા જશે અમારા સોટન લેવા. કા કવિ?
હા, એનો પણ વિડીયો આવશે. અશોક કાકા આવે તો, નકર કાંઈ.
હું નહીં આવું, અહીંયા આવીને આપણે બનાવશું.
હા, પછી બતાવશું બધું શું લાવ્યા એ ઝેણા લાણું એમ.
લે વાહ. તો છે ને મિત્રો, મેં જો આવા દાણા કાઢવા માંડ્યા. આમ જો તમે, હું નવરો હતો ને તો દાણા કાઢતો હતો.
હા,
જો આટલા દાણા કાઢ્યા મેં અહીંથી. કેવા મસ્તી ના હે.
એવું બરાબર આ હળી ગયેલો હે ધાણા.
પડી ગયેલો નહીં તો એક દાણો પાડી દીધો તે.
ના, આમાં થોડું ઓલું હે, થોડું કાળું છે એટલે હળી ગયેલો નહીં.
તો હું તે સોળી ફોલું ઘડી, તમે બિના રહેજો વિડીયોમાં જોજો.
હા, જો અમારા બા કેટલું ફાસ્ટ કરે.
બાય ઢગલો કરી નાખ્યો. કાં કહું,
હા,
આપણી ઘરની વાડીની સોળી છે.
જો.
મોઢો આવી ગયો ને.
દવા છાંટવાની છે આપણે, વરસાદ ઈ જાય ને પછી પીળું લાટ બધી માંડવીમાં આવી ગઈ ને તે સોળી પણ પડવા મીડી એવું થઈ ગયું. એ બધું છે ને, આ વરસાદ હમણાં બહુ પડે છે, ચાર પાંચ દિવસથી ફૂલા ફૂલ. તો વરસાદ ઈ જાય ને પછી વાડીએ આખા ખેતરમાં દવા છાંટવી પડશે કવિ.
હા, જો એટલું જ છે હવે.
જો તો વાલે સોળી ફોલતા ફોલતા ના આવી ગઈ છે. જો મસુંબી લઈ લીધી હે,
મસુંબી ખાવા, મસુંબી ખાવા.
તો મસ્ત મજાની મસુંબી આવી ગઈ છે. તો હું પણ એમ લાગ્યું કે હું પણ મસુંબી ખાવા મળું મિત્રો. તો તમે મસુંબી હું તોડી આકડી. હા હા ફોલવાની છે.
ફોલવાની ફોલવાની તોડવાની.
તો આ કેવી મસ્ત મજાની મસુંબી છે.
હાલો બધા મસમી ખાવા. જો મસમી ખાઈ છે બધા.
ઓલી કાંઈ બે ફોલે કે
ખોલાઈ.
હું તો અડધી ખાઈ જાઉં. જો ડૂસો પીડ્યો. તો મેં કેટલી ઉતાવળ રાખી ખાવામાં. વાહ, કા બહુ મસ્તીની છે મસુંબી. ખાવી કોમેન્ટ કરજો.
હવે અમે ભાઈને લેવા જઈશું રેમીવાડા.
તો રિક્ષા તૈયાર થઈ ગઈ એમ તો કે
રિક્ષા તૈયાર થઈ ગઈ છે, હવે બેહવાની તૈયારી છે.
કવિ તારને જાવ ને તો તો કવિ તો નથી જતી જો.
નહીં, હા, તાર ભણવા જવાનું છે.
તાય બા ને મારા માસી ને ફૂઈ ને બધા જાય. કવિ ભણવા જાય. હવે હું ભણવા જાય કવિ તું?
કંઈક દાણા ના હશે બાકી.
આપણે તો રિક્ષામાં બેસી ગયા, જવાનું છે અલા પડે.
પછી
લે.
હવે સાહેબની શરદી થઈ ગઈ તો આપણે કરી ગરમ પાણી એની હાટું.
શરદી થઈ ગઈ છે મસ્ત મજાની. ગરમ પાણી કરવું જોઈએ કા?
હા,
તો ગરમ પાણી કરી દીધું. થઈ ગયું તો?
આવું બસ.
હા બસ લઈ લે હવે. તો ગરમ પાણી થઈ ગયું હવે, અને આપણે ગરમ પાણી પીવું પડશે કારણ કે ઠંડુ વાતાવરણ છે, શરદી થઈ ગઈ છે સારી પેટની.
પાણી લાવો કા.
ગરમ પાણી કરીને નાખી દીધું અને તો આપણી બોકડીમાં. તો આજ આપણે આખો દી ગરમ પાણી પીવાનું છે મિત્રો, કારણ કે શરદી સારી પેટની થઈ ગઈ છે. તો થઈ ગઈ ને એવું છે, તો ગરમ પાણી પીવું જોશે ને ટાઢું પાણી તો પીવાનું થતું જ નથી. હા, તો હું જાઉં માથે લઈને કારખાનામાં. તો છે ને મિત્રો, હવે આપણા વ્લોગ અહીં પૂરો કરી દઈએ. મળશું નવા વ્લોગમાં. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કા તાર
જય માતાજી, જય બાપા સીતારામ.
તો તું કહે ને ઢોકળાનો વ્લોગ આવશે.
હા હા, આવશે ધીમે ધીમે.
તો હે ને મિત્રો, ઢોકળાનો વ્લોગ આવી જશે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો. Bye bye.